મિત્રો, ફરી નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે વ્લોગ અમે વાડામાંથી ચાલુ કર્યો છે અમારા. તો મિત્રો, આ છે અમારો વાડો, જોઈ રહ્યા છો. અને અમે વાડામાં વાયા છે મૂળા અને મેથી. જોઈ રહ્યા છો કે મૂળા જો નાના નાના છે. અને અમારી ભેંસો તો ચરવા ગઈ છે અને આ ભેંસ કરે છે છે પાડી તેની. હા છે રસ્તો આ બાજુ છે ખેતરમાં કપાસ વાવે છે. મિત્રો, અમે હતા ઘરે અને હવે અમે જઈશું ખેતરમાં. વાળી ગયા છે ત્યાં, તો અમે જવાના છે ખેતરમાં બાઇક લઈને. તો જય માતાજી મિત્રો, અમે ખેતરમાં આવી ગયા છે. રોજ અમે અહીંયા જ આવીએ છીએ કારણ કે અમારા ખેતરમાં ભૂંડ આવે છે. એરંડામાં લસકો આવેલો છે એટલે ભૂંડ આવે છે, તો અમે રોજ આ જ ખેતરમાં આવીએ છીએ. તમને એવું લાગતું હશે કે રોજ એકના એક લોક કેમ આવે છે? મિત્રો, અમે રોજ અહીંયા જ આવીએ છીએ. જો આ છે વાયર, ઓલી બાજુ બાંધવાના બાકી છે, એટલે નવા વાયર છે, બાંધવાના છે, થોડી વાર છે. મિત્રો, હવે સાંજનો સમય થઈ ગયો છે અને અમે જઈ રહ્યા છીએ ઘરે. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ઓલી છે આપણું બાઈક.